નમસ્કાર મિત્રો, ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, જમ્મુ કાશ્મીરના અખનૂરમાં મોટો અકસ્માત. શ્રદ્ધાળુઓથી ભરેલી શિવખોડી જતી બસ ખાઈમાં પડી ગઈ છે. 22 લોકોના મોત થઈ ગયા છે અને 28 લોકો ઘાયલ થઈ ગયા છે. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, જમ્મુના અખનૂરમાં ભક્તોથી ભરેલી બસ રોડ કિનારે ખાડામાં પડી છે. બસ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં 22 લોકોના મોત થયા છે, જ્યારે 28થી વધુ લોકો ઘાયલ થયા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઘાયલોને બચાવીને હોસ્પિટલમાં દાખલ કર્યા છે. અને આ અકસ્માત એટલો ભયાનક હતો કે મૃતકોના મૃતદેહ બસમાં ફસાઈ ગયા હતા. ત્યારબાદ રેસ્ક્યુ ટીમે લોકોને મુશ્કેલીથી બહાર કાઢ્યા હતા. સ્થાનિક લોકોએ પણ બચાવ કાર્યમાં મદદ કરી હતી. જ્યાં મિત્રો, મળતી માહિતી મુજબ બસ અનુખુરમાં યોગી મધ્ય વિસ્તારમાં એક રોડની બાજુમાં ઉડી ખાઈમાં પડી છે. બસની અંદર ઘણા ભક્તો હતા. બસમાં મુસાફરી કરી રહેલા તમામ ભક્તોને હરિયાણા કુરુક્ષેત્રના રહેવાસી હોવાનું કહેવાય છે અને શિવખોડીના દર્શન માટે જઈ રહ્યા હતા. ત્યારે જ્યારે બસ અખનૂરના ચુંગી મધ્ય વિસ્તારમાં તંગલી મોડ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે 150 ફૂટ નીચે ખાઈમાં પડી ગઈ હતી. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.